જૂનાગઢ ભાજપમાંથી ફરી એક આંતરિક કલહ સપાટી પર જોવા મળી રહ્યો છે. ભાજપથી નારાજ પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ પોતાની શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીમાં જે કાંડ ચાલી રહ્યા છે તેને લઈને મેદાનમાં આવ્યા છે. તાજેતરમાં વડાપ્રધાન મોદીના જન્મદિવસ પર પીએમ મોદીને પત્ર લખી જૂનાગઢ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ એકથી વધુ હોદ્દા પર રહીને ભ્રષ્ટાચાર કરતા હોવાનો આરોપ લગાવતા ભારે ખળભળાટ મચ્યો હતો. જેમાં તેમણે એમ પણ કહ્યું હતું કે કિરીટ પટેલે જિલ્લા પ્રમુખ હોવાના તોરમાં ભાજપના કાર્યાલયનું બાંધકામ પણ નિયમોને નેવે મૂકીને કરેલું હોવાનું જણાવ્યું હતું. તેમજ આ મામલે તેમણે જૂનાગઢ કલેક્ટરને પણ રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ મામલે આજે જવાહર ચાવડાએ જૂનો લેટર શેર કરીને તેના પુરાવા આપ્યા છે. જવાહર ચાવડાએ વર્ષ 2017માં માણાવદરના એમએલએ હતા ત્યારે તેમણે જિલ્લા કલેક્ટરને એક પત્ર લખ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે ખામધ્રોળમાં બનેલા કમલમ શરત ભંગ થયેલી જમીન પર બન્યું હોવાનો દાવો કર્યો હતો. આ સાથે તેમણે વિવાદિત કમલમનું લોકાર્પણ મુખ્યમંત્રી કે મંત્રી ન કરે તેવું સૂચન પણ કર્યું હતું. ત્યારે આજે જવાહર ચાવડાએ આ પત્ર સોશિયલ media માં viral કર્યો છે, જેને કારણે ભાજપમાં ખળભળાટ મચી ગયો છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.